Todo lo que vea, que sabe lo que es la todo lo que vea.
એ ભાઈ, તમને લાગ્યું નહીં? ભાઈ, તમને લાગ્યું નહીં?
ચંપલ મને ગોતવા દે.
લાગ્યું નહીં ભાઈ, તમને લાગ્યું નહીં?
અહીંયા સાઈડમાં.
એ ભાઈ, લાગ્યું નહીં, લાગ્યું નહીં, તમને લાગ્યું નહીં ભાઈ? ભાઈ, લાગ્યું નહીં?
લાગ્યું નહીં, લાગ્યું નહીં. અહીંયા કને બરફી થારી હું પડી ગયો. તું મોટો ડોન છે. તું ભરા કર. તું મોટો ડોન છે?
ના.
હે? આ ડોહ લાગે છે ડોન, પણ હું બોલ. શું હે? હમ?
કેમ?
માર્યો કેમ? અલા લે.
મને ઓળખે તું?
શું મને ઓળખે? આ ગામનો હું શું હું ખબર હે? ભવંડર બોય. મને મારા ઉપર કેટલા કેસ થઈ ગયા તને ખબર હે? ભવંડર બોય.
તને ખબર?
ના, મને ખબર. તું ફાર બોલ, તું ડોન હોય કે કોણ હોય, ઘરે જઈને સુઈ જાજી.
મારા ગામનો ડોન હું.
ડોન તું તારા ઘરનો ગામનો નહીં, સાયકલ તને હું નાખી દઉં જાય નકર. તું મને બોલ્યો? તું મને ઢોલ મારી?
હા ભાઈ, તમે ચાર ના બોલો બોલો એટલે મોટો હોય એટલે હું બોલતો નથી એટલે.
હું મોટો હું. મારી ઉંમર કેટલી ખબર? અહીંયા કને હું મારા બીજા ભાઈને બોલાવીશ ને તો તું તને ઝાડા થઈ ગયા.
હા, હું
બોલો. બોલો.
તારા જેટલા હોય.
જેટલા હોય એટલા બોલો. ભૂલ ગઈ હતી થોડું.
તારા જેટલા હોય ને એટલા બોલાવી લે. કઈ દે કરે.
2 મિનિટ જ રહી, ખાલી તારી સાયકલ બોલો. તાર પાસે ફોન હે? ફોન કર, તારા જે હોય ને ફોન કર તું, તને હું આવું છું 2 મિનિટ જ.
આને તું ઓળખતો નહીં.
તને ઓળખી લીધો. ઓળખે? હે? ન ઓળખતો ને? એટલામાં તારી ભલાઈ હે, એટલામાં તારી ભલાઈ હે ને આ 2 મિનિટમાં જો મારા ભાઈએ કડે નહીં ન ફોન કર, ફોન કર, ફોન કર.
જા, જા તારે જા. ખરેખર હું આટલા દાડાથી શાંત છું. અલ્લા, મારી યાર કોઈ બધા તું.
બધું આવી ગયો.
શું થયું?
બે જતા બે જતા.
ઓ તારી આ તો વાત નથી કરી, મારું બેટું બોલવા માંડ્યો.
આ બે મિનિટ, બે મિનિટ.
જવા દો.
અરે ભાઈ, તું અચાનક ઝઘડો કરીને
ઝઘડાની હોમ ના તું.
હા. કયો હતો? કયો હતો તું કઈ? આ તું હતો? તું હતો? શું હતું તારે મારા ભલા? શું હતું? શું હતું? શું હતું તારે? ખરેખર આ જેટલો હે ને અજવાળો હે ને એટલો ખરાબ નથી મારા જેટલો.
તું અહીંયા બે તાર ભાઈ લઈને આવ્યો તું? ફોન કર્યો?
આ તો આવી ગયા, મારો ભાઈ તો હવે આવતો જ હશે.
અય, તું અહીંયા નહીં, અહીંયા કામ નહીં.
બહુ મોડું થઈ ગયું, આનો ભાઈ આવતો નથી. જા લઈ આવતી. આ હરખો મને ફોન કર્યો, એટલે હરખા ફોન કરજો હો મને. હો ને હું કરી દઉં. ખરેખર આમાં જ નીકળી જવામાં સારું, નકર કાંઈ હાડા ના રે.
એ તાર ભાઈ આવશે, નકર આ બમગાને ખબર છે તને?
મારો ભાઈ આવતો જશે.
ચોટન આવશે.
મારો ભાઈ આવતો જશે, હમણાં દૂરી આવે. આ ઓલું કયો લીપુ જે ઓલાને વિતાડ વિતાડ કરે, હવે હું જાઉં.
એટલે જાને બોલા, તું અહીંયા હું તને શું થાય તને ખબર છે?
એટલે તું બોલા કરી છે, તું પેલા મને ઈ કે.
કે તું ના હું તને.
તું હઈશ તારા ઘરનો. એટલે મારો ભાઈ આવી ગયો, કોઈ ચિંતા આ જતો હવે.
એ આ તાર ભાઈ હે?
હું એ.
કઈ બાજુ?
મારો ભાઈ, મારો ભાઈ. તું હજી આ લાલ ભાઈને નથી ઓળખતો.
એમ તો અમે કઈ ઓછા નથી. અમે નીકળવામાં ભલે નીકળ, અહીંયા કને લા કાંટા બાતા. હા, ભરી ગયો. એ ભાઈબંધ, 5-10 રૂપિયા લઈને લેતી દેતી કરી નાખ ને આપણે. હવે હું જાઉં, હું જાઉં. ક્યાં શું ક્યાં જાય છે?
તું હજી આ લાલ ભાઈને ઓળખતો નહીં હોય હો.
હું તમે બે અહીંયા રહો, હું તમને બે ના ધીમા મારું. ઊભા બે, ઊભા રહેજો.
અલા, આ બે થોડે તો હું શું કરું? હું થોડું.